DNTV, a leading local news channel of Vadodara.
ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ દ્વારા સ્વીટ અને ફરસાણની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં તહેવારોમાં કેટલાક વેપારીઓ દ્વારા નગરજનોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવતી હોવાની કેટલીક ફરિયાદો મળતી હોય છે, ત્યારે પાલિકાની આરોગ્ય શાખાએ ઉત્તરાયણના તહેવારને લઈને હવે ગણતરીના દિવસો બાકી છે તેવા સમયે મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા સ્વીટ એન્ડ ફરસાણ માર્ટની દુકાનોમાં ચીકી, લાડુ, જલેબી, સેવ, ઊંધિયુંના સેમ્પલો લઈને ચેકિંગ હાથ ધર્યું હતું. આરોગ્યની 6 ટીમ સહિત 100 જેટલી દુકાનોમાં સેમ્પલો લેવામાં આવ્યા હતા.
દિવસમાં રિપોર્ટ આવશે.
ખાસ કરીને આ નમૂનામાં પબ્લિક સારું ને? તે કાલે આવજો ઉતરવાનું. તે કાલે તો છે ને સેલ્સમેન, એના આવજો સેલ્સમેન ચાલશે ને? બિલ આપો.
ગોળ ગોળ વણે છે એ મને જોઈએ છે ખાવા. અને આમ લેફ્ટ સાઈડ પર ચાલુમાં જ ગોળ ફરી ગયો. પછી તારે શોર્ટ બનાવ્યા છે, બરાબર.
ચેકિંગ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે તળની ચક્કી હોય કે પછી તળની ચીક્કી હોય કે પછી સિંગદાણાની ચીક્કી હોય.
ક્લોઝઅપ લે, એની ડેટ છે એવું. હા યાર, આ બાજુ આવી જાય, જમણી બાજુ. એવું નાખું છે બેટા.
તહેવાર જે અત્યારે નિમિત્તે અત્યારે વડોદરા શહેરના જેટલા પણ વિસ્તાર છે તેમાં ઊંધિયું, જલેબી, સેવ અને ચીક્કીના ખાસ નમૂના લેવામાં આવી રહ્યા છે. અને અત્યાર સુધીમાં લગભગ આજના દિવસમાં 101 જગ્યાએ આપણે ચેકિંગ કરેલું છે અને લગભગ 100થી આસપાસ નમૂના પણ લેવામાં આવેલ છે. અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા પણ ડ્રાઈવ આપવામાં આવેલી છે. જે ઊંધિયું, જલેબી અને ઉત્તરાયણનો તહેવાર વધારે વેચાય છે એનું ચેકિંગમાં આજે અત્યારે વાઘોડિયા રોડ પર, અકોટા, પછી સયાજીગંજ, ગોરવા, કારેલીબાગ તમામ વિસ્તારમાં તમામ ટીમો દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જેમાં આજરોજ અત્યારે વાઘોડિયા રોડ પર આવેલ પ્રકાશ ફરસાણમાં તલ ચીક્કી, સિંગ ચીક્કી જે ચીક્કી છે એના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ નમૂના લેવામાં નમૂનામાં સબસ્ટાન્ડર્ડ કે આવે તો એમના સામે દંડની કાર્યવાહી કરવામાં આવશે અને કોર્ટ કે અનસેફ આવે તો કોર્ટ કેસની કાર્યવાહી કરવામાં આવશે.